રાજકોટ લોકસભા ભાજપ ઉમેદવારનો અરવલ્લીના વધુ એક તાલુકામાં વિરોધ. બાયડ તાલુકા ક્ષત્રિય સમાજનો રૂપાલા સામે વિરોધ. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી. રાજકોટ લોકસભા ભાજપ ઉમેદવારનો અરવલ્લીમાં વધુ એક તાલુકામાં વિરોધ. બાયડ તાલુકા ક્ષત્રિય સમાજમાં રૂપાલાનો વિરોધ સામે આવ્યો છે. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે બાયડ મામલતદારને આવેદનપત્ર અપાયું છે.
બાયડ તાલુકાના ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ ઉપર જે ટિપ્પણી કરવામાં આવી હતી તે ટિપ્પણીને અમે વખોડીએ છીએ. તેઓના વિરુદ્ધમાં આજરોજ બાયડ મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપીને પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તેવી માંગ કરીએ છીએ. જય હિન્દ, જય માતાજી, વંદે માતરમ.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.